એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સનરાઈઝ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને શેખ ક્લિનિકના સહયોગથી એક ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સનરાઈઝ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને શેખ ક્લિનિકના સહયોગથી એક ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. લિંબાયત ખાતે મારુતિનગર સર્કલ પાસે આ કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. કેમ્પમાં આવનાર દરેક લાભાર્થીઓને ડોક્ટરો દ્વારા ચેકઅપ કરી વિનામૂલ્યે દવાઓનું વિતરણ કરાયું હતું, જેમાં જુદા જુદા સામાજિક અને રાજકીય આગેવાનોએ કેમ્પમાં હાજરી આપી હતી, જેમાં લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જોગવાના સાહેબે હાજરી આપી તથા એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઝહીર ખાન પઠાણ, રાજીકભાઈ શેખ સહિતના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વાતિ મહેતા, એડવોકેટ, સુરત સિટી. અ, સ- અ, શેખ ક્લિ- અ, શેખ ક્લિનિક, અ, સખિયા ક્લિનિક અને તેમજ સનસાઇન હોસ્પિટલ દ્વારા એકતા ટ્રસ્ટ દ્વારા બહુ મોટા પાયા પર મફતમાં કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને લિંબાયતના તમામ વ્યક્તિઓને મફતમાં આ સુવિધા આપવામાં આવી છે. તેમજ ગરબ ગરીબ પ્રજાને મેડિકલની સારવારની ફી ચૂકવવી ના પડે અને યોગ્ય નિર્ણય મળે તે હેતુથી મફતના મોટા પાયા પર સારવાર કેન્દ્રનું આજે આયોજન કરવામાં આવ્યું છે અને આખો કેમ્પ મફતમાં બંને હોસ્પિટલો દ્વારા આપવામાં આવે છે અને ખૂબ જ સારા પ્રકારની સેવા આપવામાં આવી રહી છે.
मेरा नाम राजिक शेख, एकता सार्वजनिक चेरिटेबल ट्रस्ट से सूरत शहर प्रमुख।
જે આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ પ્રકારનું આયોજન છે?
આજ રોજ ચોવીસ તારીખ ચોવીસ બારવા મહિના દો હજાર ત્રેવીસ રવિવારના દિવસે આજે એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ અ, સનરાઈઝ હોસ્પિટલની માધ્યમથી આજે એક કેમ્પ રાખવામાં આવેલા છે, જેમાં બધા દર્દીઓને મફતમાં સારવાર અને મેડી અ, દવા મફતમાં આપવાની આવે છે.
કેટલા ડોક્ટરો સેવા આપે?
ડૉક્ટરની ટીમ લગભગ બારથી પંદર ડૉક્ટર છે, બધા સર્જન, એમડી, એમબી અને દાંતવાળા.
આ કેટલામો કેમ્પનું આયોજન છે? કઈ કઈ જગ્યાએ તમે કરી ચૂક્યા છો?
અમે ત્રણ ત્રણ જગ્યા કર્યા છે, ઉધના, ભેસ્તાન અને આજે લિંબાયતમાં.